તો પ્રચાર દરમિયાન નેતાઓ ધમકીની ભાષા પર ઉતરી આવ્યા છે. વિરોધીઓને સીધી ધમકી આપી રહ્યા છે આ નેતાઓ. મનસુખ વસાવા, મધુ શ્રીવાસ્તવ, જગદીશ ઠાકોરની ધમકી, જે છંછેડશે એને અમે છોડીશું નહીં, કોઈ કોલર પકડશે તો હું ફાયરિંગ કરીશ, તેવું મધુ શ્રીવાસ્તવે અગાઉ નિવેદન કર્યું હતું. તો કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ જગદીશ ઠાકોરે કહ્યું હતું કે વિરોધીઓને મારો, વાત એ કહી હતી કે જો પૈસા પાછા લેવા આવે તો લીમડે બાંધીને મારો, આ વાત તેમણે કહી હતી. રૂપિયા લઈ લેજો, પાછા લેવા આવે તો લીમડે બાંધીને મારજો, જગદીશ ઠાકોરે આ કહ્યું હતું. અને હવે મનસુખ વસાવાએ પણ આ પ્રકારનું નિવેદન આપ્યું છે કે તમને છોડીશું નહીં. તો ખાસ જાહેર મંચ ઉપરથી અહીંયા ધમકી આપવામાં આવી રહી છે. જગદીશ ઠાકોરની વાત હોય, મધુ શ્રીવાસ્તવની વાત હોય કે મનસુખ વસાવાની વાત હોય, ચૂંટણીની સિઝનમાં ક્યાંક ધમકીભર્યો બફાટ કરવામાં આવી રહ્યો છે. અહીંયા રાજનેતા આક્ષેપ પ્રતિ આક્ષેપમાં એટલી રાજનીતિમાં ઉતરી આવતા હોય છે કે હિંસાત્મક નિવેદનો પણ કરતા હોય છે, પ્રજાને ઉશ્કેરવાનું કામ કરતા હોય છે. અને ખાસ મનસુખ વસાવાનું નિવેદન હોય, મધુ શ્રીવાસ્તવે ગોળી મારવાની વાત કરી હતી. સાથે સાથે જગદીશ ઠાકોરનું પણ 2 દિવસ પહેલા જે નિવેદન સામે આવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી તમને પૈસા આપવા આવશે, પૈસા લઈ લેજો પણ મત કોંગ્રેસને આપજો, પૈસા જો પાછા લેવા આવે તો લીમડે બાંધીને મારજો. આ પ્રકારની રાજનીતિથી ક્યાંક જનતામાં રોષ પણ ફેલાતો હોય છે અને ક્યાંક હિંસાત્મક આવા નિવેદન કરતા હોય છે. જાહેર મંચ ઉપર આ બિલકુલ અયોગ્ય છે, કારણ કે રાજનીતિમાં જ્યારે મતદાન નજીક આવી રહ્યું છે એવા સમયે રાજકારણીઓ ક્યાંક એકબીજાને મારવા ઉપર ઉતરી આવ્યા છે અને સાથે પોતે નહીં પરંતુ પ્રજાને આ રીતે ઉશ્કેરણીજનક ભાષણો કરીને અને મત લેવાનો પ્રયાસ કરતા હોય છે. બફાટનો દોર શરૂ છે. મધુ શ્રીવાસ્તવની વાત હોય, જગદીશ ઠાકોરની વાત હોય, આપના કાર્યકર્તાઓને મનસુખ વસાવાએ ખુલ્લી ધમકી મંચ ઉપરથી આપી છે. જગદીશ ઠાકોર જે પ્રદેશ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ છે તેમણે કહ્યું છે કે લીમડે બાંધીને મારજો, એવી જનતાને કહ્યું કે ભાજપના લોકોને લીમડે બાંધીને મારજો. તો મધુ શ્રીવાસ્તવે પણ ક્યાંક ગોળી મારવાની વાત કરી હતી કે જે મને છંછેડશે અમે તેને છોડીશું નહીં.
એક તીર મારવાના, એક તીર તમને જે મારનાર વ્યક્તિને ના વાગે એટલું કાળજી રાખજો ભાઈ. ચિંતાનો વિષય છે. ઉતાવળે નિર્ણય ના લેતા, ઉતાવળે નિર્ણય ના લેતા. અને આ ઝાડુ ભાડુમાં તો જતા જ નહીં, ઝાડુ ભાડું તો જતા જ નહીં. જે પણ જે વિરોધ કરનારા લોકોને કહું, બહુ મોટી ભૂલ કરશો, બહુ મોટી ભૂલ કરશો ઝાડુમાં જશો તો. પાર્ટીના કાર્યકર્તાને આ ભરૂચ જિલ્લાની અંદર કોઈ રોકટોક ના કરે, પ્રચાર માટે કોઈ રોકટોક ના કરે. આમ આદમી પાર્ટીને પણ ચેતવણી આપીશું, છેલ્લા 3 દિવસ બાકી છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો કોઈ બેનર ફાડશો, ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા પ્રચાર માટે નીકળતો હશે અને એને રોકશો, એને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરશો, હેરાન કરશો તો રિઝલ્ટ પછી ભાજપના દિવસો છે. કોઈ છંછેડ છે ને એને છોડવા વાળા પણ અમે નથી ભાઈ, અમે છોડવા વાળા પણ નથી. પણ ભારતીય જનતા પાર્ટી જો ભરૂચ લોકસભામાં જીતવાની છે, જીતવાની છે. એટલે આ ઝઘડિયા પણ પ્લસ થવું જોઈએ.
આજે એમને ચેલેન્જ આપું છું હું કે આજ સુધી તો મેં નથી કર્યું કશું, પણ જ્યારે મેદાનમાં નીકળીશ ને તો સુપડા સાફ કરતો નીકળીશ, એટલું ખાતરી આપું છું તમને. મરવાથી ડરતો નથી ભાઈ, ખાલી ભગવાન બજરંગબલીથી ડરું છું, બાકી તો કોઈથી નહીં. મોત તો આને આવવાની છે ને આકે રહેગી, મોત સે ક્યાં ગભરાને કા. પણ આવા લોકો કાર્યકર્તાને ઉલચપટ આપે છે કે તમને જોઈ લઈશ. હું કાર્યકર્તાને કહું છું કે જો 7 તારીખે ચૂંટણી છે, તો 7 તારીખની ચૂંટણી દરમિયાન અંદર તમારા લોકોનો કોલર બી પકડે ને તો મધુ શ્રીવાસ્તવ કરતા આવજો, ફાયરિંગ ના કરું તો મધુ શ્રીવાસ્તવ ના કહેતા. એ કહેવા આવ્યો તમને.
કે છે જગદીશભાઈ, એ લોકો પૈસા બહુ વેરે બે દાડા, એવું હોય છે? હે, પૈસા બહુ વેરે, જેટલા હાલે એટલા લઈ લેજો, આપણા જ છે. અને મત સુખરામભાઈને આલજો, અને પાછા માગવા આવે તો ઘર આગળ લેબડો કાવો હોય તો બાંધીને મારજો. ચૂંટણી પંચ એમ કે છે પૈસા ના લાય, ચૂંટણી પંચ એમ કે છે દારૂ ના વેચાય, ચૂંટણી પંચના નિયમો એમ કે છે ભ્રષ્ટાચાર ના કરાય.